vadodara શહેરના કારેલીબાગમાં આવેલી ફી નિયમન સમિતિની કચેરી ખાતે વિબગ્યોર સ્કૂલના વાલીઓની ફી નિયમન સમિતિ સાથે બેઠક મળી હતી. vadodara શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલી ફી નિયમન સમિતિની કચેરી ખાતે આજે વિબગ્યોર સ્કૂલ ભાયલીના વાલીઓને બોલાવવામાં આવ્યા હતા, જે વાલીઓએ નિયમો વિરુદ્ધ ફી લેવામાં આવી હોવાની રજૂઆત કરી હતી. તેમને સાંભળવા આજે ફી નિયમન સમિતિની બેઠક મળી હતી, જેમાં સમિતિના ચેરમેન નોડલ અધિકારી શિવાંગી શાસ્ત્રી તથા સભ્યોની હાજરીમાં વાલીઓને સાંભળવામાં આવ્યા હતા. આ પ્રક્રિયા ચાલી રહી હતી તે વેળાએ સામાજિક કાર્યકર મહેશ સોલંકી અન્ય કામ માટે કચેરીએ પહોંચ્યા હતા, જ્યાં બંધ બારણે ચાલી રહેલી વાલીઓ સાથે ફી નિયમન સમિતિની બેઠકનો તેમણે વિરોધ કર્યો હતો અને શાળા વિરુદ્ધ પણ અનેક આક્ષેપો લગાવ્યા હતા.
જગ્યા એ પ્રમાણે મોકલવાનું ને અંદર જગ્યા અંદર હોવી જોઈએ ને.
સાંભળે એ રીતે વાત કરો ને. ના, પણ એવું નહીં, દસ વાલીઓ સાંભળે રીતે વાત કરો ને.
પણ બધાને બધાને જ સાંભળશે ને, બધાને જ સાંભળશે, કોઈને બાકી નહીં રાખે.
બે બે જણને બોલાવીને ડરાઈ રહ્યા છે. તમે વાત કરાવો મને, હું સામાજિક આગેવાન છું, મહેશ સોલંકી.
વાંધો નહીં, એ તમને અંદર મોકલીશ. હવે અંદર મીટિંગ નીકળશે એટલે તમને અંદર મોકલીશ, બસ.
નીકળવાની વાત એવી કઈ ગુપ્ત બાબત છે કે બધા વાલીઓની હાજરીમાં વાત ના થાય? કઈ મીટિંગ છે કે આ બંધ બારણે કરવી પડે? હું મહેશ સોલંકી, સામાજિક આગેવાન. હું આરટીઆઈ માટે અહીંયા તપાસ કરવા આવેલો, મને ખબર મળી છે કે તમે આ વાલીઓ બધા આવ્યા છે, એમને બહાર બેસાડ્યા, તો એ લોકોની બધાની વચ્ચે વાત કરો ને, જે પણ કઈ હોય.
દરેકને બોલાવવાના છે.
તમે આજે આઠ નવ કે પાંચ એ દરેકને નહીં પણ બે બે કરીને શા માટે બોલાવવા પડે? જાહેરમાં વાત કરો તમે.
દરેકની અલગ અલગ ઇસ્યુ છે, દરેકની અલગ અલગ ફરમાઈશ.
દરેકનો ઇસ્યુ અલગ હોય, બરાબર છે, પણ જાહેરમાં બધાની વચ્ચે બેસીને ઇસ્યુ કરો ને. તમારી પાસે હોલ છે, બહાર આવીને વાત કરો.
આ દરેકની ગણતરી થાય છે કે તમારી આટલી
શા માટે બંધ બારણે વાત કરવી પડે?
બંધ બારણે ચાલી રહેલી બેઠકનો વિરોધ તેમણે રૂબરૂમાં ફી નિયમન સમિતિના નોડલ અધિકારી શિવાંગી શાસ્ત્રીને મળીને કર્યો હતો. જોકે હાલ આ મામલે ફી રિફંડ બાબતે કરવામાં આવેલી અરજીઓ અંગે આજે વાલીઓને સાંભળવા બોલાવવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે.
હું અત્યારે એક મારા આરટીઆઈ અંગત તપાસ કરવા માટે આ શિક્ષણ સમિતિની કચેરી ખાતે આવેલો હતો. અહીંયા પહેલાં તો મને જોવા મળ્યું કે આરટીઆઈ અંગેનું એક પણ બોર્ડ મારવામાં આવેલું નથી. કોણ અધિકારી છે, કોણ અપીલ અધિકારી છે, અને ફરજ પરના લોકોને પૂછ્યું તે લોકોએ જણાવ્યું કે ભાઈ કલર કામ કરીએ છીએ એટલે બોર્ડો ઉતારી લીધેલા છે. સાથે સાથે વેબગ્યોર સ્કૂલ જે છે ભાયલી ખાતે આવેલી, એ સ્કૂલના વાલી મંડળોને બોલાયેલા છે અને વાલીઓ અહીં મોટી સંખ્યામાં આવેલા છે. વધુમાં જાણવા મળ્યું કે ફક્ત નવ જેમણે અરજી કરેલી છે એમને વારાફરતી બોલાવીને બંધ બારણે કોઈ ચર્ચા કરી રહ્યા છે. બીજું વધારે એ પણ જોવા જાણવા મળ્યું કે વાલીઓ ભયભીત હોય, સામે આવીને કંઈ બોલી ના શકતા હોય, કેમ કે અહીંયા આ શિક્ષણની અંદર જે ભ્રષ્ટાચાર ચાલી રહેલો છે, ભ્રષ્ટાચારની અંદર કેવલ પૈસા ખર્ચીને જ આ શિક્ષણ અપાતું એવું દેખાઈ રહ્યું છે. અધિકારી જે ફી નિયમનના જે છે એમણે વાલીઓને બે બે કરીને જે બોલાવી રહ્યા છે અને ગુપ્ત ચર્ચા કરી રહ્યા છે. વાલીઓ પણ ડરતા હોય એનું કારણ છે કે પોતાના બાળકો ત્યાં ભણતા હોય એટલે સ્વાભાવિક છે એ ડરે, પણ આ પૈસા કયા રીતે ચૂકવાઈ રહ્યા છે કે એ લોકો લઈ રહ્યા છે એ જાહેર જનતાએ બી જાણવાની જરૂર છે. જાહેર જનતામાં સમાચાર જવો જોઈએ. અને આ જે સ્કૂલ છે, આવી અસંખ્ય શાળાઓ છે barodaની અંદર કે જે લાખો રૂપિયાની ફી વસૂલ કરે છે, પરંતુ વાલીઓને અંદરખાને અસંતોષ હોય છે. જાહેરમાં આવીને વાલીઓ ભયના મારે બોલી શકતા નથી. આ શું લોકશાહી છે?
એક સામાજિક આગેવાન તરીકે મારું અંદરથી જે મનોમંથન આત્મ એ જાગ્યો અને હું અત્યારે આ મીડિયા સમક્ષ આપની સમક્ષ જણાઈ રહ્યો છું કે આવા કેટલા લોકો હશે કે જે લાખો રૂપિયા ઉઘરાઈ રહ્યા છે, વાલીઓ આપી રહ્યા છે, શિક્ષણ તો મેળવે છે કે નહીં એ બીજી વસ્તુ છે. આ બાબતમાં સ્કૂલ હાઈકોર્ટમાં ગયેલી છે. એ સ્કૂલની વધારે મને માહિતી મળી છે તો એક જ વર્ષની અંદર ત્રણ વાર પ્રિન્સિપલ બદલાયા હોય. આ અંગત બધા બાબતો છે. કદાચ ત્યાં શિક્ષણ વેચાતું એવું લાગી રહેલું છે. આજે વાલીઓ પણ ભયભીત છે. અધિકારી અત્યારે જે બેઠા છે એ અધિકારી બંધ બારણે જે ચર્ચા વિચારણા કરી રહ્યા છે એ ખોટી અને ગેરવ્યાજબી છે. આ લોકશાહીનું હનન છે.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.